સગીરા પર દુષ્કર્મ આચરવાના કેસની તપાસના ધમધમાટ વચ્ચે હસ્તિક હોટલ પર કાર્યવાહી.
મમુઆરા પાટિયા પાસે આવેલ હોટેલ હસ્તિકવાડા સામે જાહેરનામા સંબંધિત નિયમોના ભંગ બદલની કાર્યવાહી થઈ છે. દિવાળી પૂર્વે માધાપરની સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ કર્યાની ફરિયાદ બાદ સગીરા અને આરોપી મળી આવ્યા બાદ તે જ્યાં રોકાયા ત્યાંની તપાસ હાથ ધરતા મમુઆરા ત્રણ રસ્તા ઉપર આવેલી હસ્તિક હોટેલ એન્ડ રેસિડેન્સીના સત્યમભાઈ ડાયાભાઈ ચાવડા, રહેવાસી કાલી તલાવડી, તાલુકો ભુજની પૂછતાછ કરી હતી અને હોટેલના મુસાફર અંગેના રજિસ્ટર અને સીસીટીવી કેમેરા તપાસતા તારીખ અઠ્યાવીસ દસના અપહરણ દુષ્કર્મનો આરોપી સચિન ડુંગરિયા, રહેવાસી ધાણેટીને કોઈ આધાર લીધા વગર અને રજિસ્ટર તથા પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી વિના જ રહેવા માટે રૂમ આપી જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામા ભંગ બદલનો પદ્ધર પોલીસે ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
नमस्कार। पश्चिम कच्छ जिले में लॉ एंड ऑर्डर, इंटेलिजेंस एवं अन्य पुलिस संबंधी गतिविधियों को मजबूत करने के लिए लगातार हम लोग प्रयास कर रहे हैं। इन प्रयासों के तहत किसी भी तरह के आश्रय स्थल, जिसमें होटल है, गेस्ट हाउस है एवं अन्य आश्रय स्थल हैं, सभी के लिए कुछ नियम कानून हैं। इन नियम कानूनों में सबसे महत्वपूर्ण एक रजिस्टर का संचालन करना है। उसमें विभिन्न विगतों को पूरा करके ही किसी भी व्यक्ति को आश्रय प्रदान करना सबसे महत्वपूर्ण नियम है। इस नियम के लिए हम लोग लगातार प्रयास कर रहे हैं, इसके अनुपालन सुनिश्चित हो। रिसेंटली होम स्टेज का भी हमने एक ड्राइव चलाई है, जिसमें होम स्टेज को भी शामिल किया है। हाल ही में एक प्रकरण सामने आया है, जिसमें माधापर पुलिस स्टेशन के में एक ऑफेंस रजिस्टर हुआ और उस ऑफेंस में भोग बननार के स्टेटमेंट के बेसिस पर जो जानकारी प्राप्त हुई कि माधापर पुलिस स्टेशन का जो ऑफेंस था, उसमें आरोपी के द्वारा होटल हस्तिक में बिना डॉक्यूमेंट्स के उनको रूम प्रदान किया गया है। इसके आधार पर बी एन एस की धारा के तहत होटल मालिक होटल के खिलाफ ऑफेंस रजिस्टर किया गया है और आपके माध्यम से पश्चिम कच्छ के सभी होटल संचालकों से, सभी आश्रय स्थल संचालकों से पुलिस की ये अपील है कि आप इस तरह का रजिस्टर मेंटेन करें आप इस तरह की कोई भी गतिविधि की जानकारी प्रदान करें। कोई भी बिना डॉक्यूमेंट्स के आपके यहाँ रहने के लिए आ रहा है और रूम की मांगनी करता है तो आप कृपया करके पुलिस को अवगत कराएं, नहीं तो कायदे से कार्रवाई की जाएगी।
પશ્ચિમ કચ્છ જિલ્લામાં સોશિયલ મીડિયામાં ભુજના મમુઆરા પાટિયા પાસેની હોટલ હસ્તિકમાં સગીરા સાથે રેપ, પોલીસે કાર્યવાહી હાથ ધરી તે પ્રમાણેના ન્યૂઝ વાયરલ થયા હોય તેમજ આ બાબતે માધાપર પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મ અંગેનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે અન્વયે તપાસ કરતા અને પદ્ધર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા તમામ હોટલોનું ચેકિંગ હાથ ધરતા ધાણેટી ગામે ભુજ ભચાઉ હાઈવે રોડ ઉપર આવેલ જય ઠાકર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ નામની હોટલના મેનેજરની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે તારીખ પહેલી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સદર ગુનામાં સંડોવાયેલ આરોપી જય ઠાકર હોટલ ઉપર રૂમ લેવા માટે ગયેલા હોય, પરંતુ આઈડી પ્રૂફ રજૂ ન કરતા આ હોટલના સંચાલક મેનેજર દ્વારા રૂમ આપેલ નહીં, જે હકીકત ધ્યાને આવી છે. આ માધાપર પોલીસ સ્ટેશનના ગુનાના આરોપીને સગીરા સાથે રેપના ગંભીર ગુનાને અંજામ આપનાર યુવકને આધાર પુરાવા વગર રૂમ ભાડે આપવામાં આવ્યો નથી. શ્રી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ ભુજ કચ્છ નાઓ દ્વારા બહાર પાડવામાં આવેલ હોટલ ગેસ્ટ હાઉસ અંગેના જાહેરનામાની જોગવાઈઓનું સંપૂર્ણ પાલન કરી મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી અને એક ઉત્કૃષ્ટ નાગરિક તરીકેની જવાબદારી નિભાવી છે અને ગંભીર પ્રકારના ગુનાઓ બનતા નિવારવા સારો પ્રેરણારૂપ દાખલો આપેલ છે.
आरोपी के द्वारा पहले जय ठाकर होटल एंड रेस्टोरेंट में रूम लेने का प्रयास किया गया था, लेकिन जय ठाकर होटल एंड रेस्टोरेंट के द्वारा उन्हें रूम देने से मना कर दिया गया क्योंकि उनके पास वैलिड डॉक्यूमेंट्स नहीं थे। इसके लिए जय ठाकर होटल एंड रेस्टोरेंट को एक प्रशंसा पत्र दिया गया है और वो इस मामले में प्रशंसा के हकदार हैं। प्लस उनसे रिक्वेस्ट की गई है कि भविष्य में ना केवल आप रूम देने से मना करें बल्कि पुलिस को भी इस तरह की जानकारी आप तुरंत प्रदान करें कि कोई बिना डॉक्यूमेंट्स रूम लेने का प्रयास कर रहा है।